છે. ફુલપુરા ગામમાં સમરસતાથી ચૂંટણી થઈ. સરપંચ તરીકે ગામની મુસ્લિમ મહિલા ઉમેદવારની પસંદગી કરવામાં આવી. જત શરીફા બાનુ જાહિદ ખાન સરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા છે. હિન્દુ સમુદાયના બહુમતની સીટ પર મુસ્લિમ મહિલા સરપંચ બન્યા છે. આ સીટ પર હિન્દુના 600 મત, જ્યારે મુસ્લિમ સમુદાયના 40 મત છે. જારુસા જૂથ ગ્રામ પંચાયતમાંથી વિભાજન પછી પ્રથમ વખત ચૂંટણી થઈ હતી.
ગામ લોકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બિનહરીફ જાહેર કર્યા છે.
ગામની અંદર 1000ની વસ્તી અને 650નું વોટિંગ, ખૂબ નાનું જ ગામ અને જે લઘુમતી સમાજના થોડા ઘર હોવા છતાં પણ ગામે સાથે મળી એક રસ થઈ અને જૈદભાઈના ઘરનાને શરીફાબેનને બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપી અને વોર્ડોની અંદર પણ બધાએ બિનહરીફ બનાવી અને ગામના પંચાયતને સમરસ બનાવી છે. એટલે ગામનું એક તો પહેલી એકતા ખૂબ જળવાઈ રહે અને બીજા ગામડા પણ આ રીતે સમરસ થાય.
બનાસ.